જનકપુર ગામે સામાજિક સમરસતા સાથે જાતિ છોડો સમાજ જોડોના સૂત્રને સાર્થક કરતું અનોખો લગ્ન ઉત્સવ ઉજવાયો.
ભારત દેશના બંધારણ મુજબ વિવિધતામાં એકતા એટલે કે અનેક જાતિ સંપ્રદાયના લોકો રહે છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ જનકપુર ગામમાં મુખ્ય પાટીદાર સમાજની સાથે મહેશ્વરી સમાજ, રબારી સમાજ, રાજગોર સમાજ, મુસ્લિમ સમાજના લોકો જેમ દૂધમાં સાકર ભળે તેવી રીતે એકબીજાની સાથે હળીમળીને રહે છે. પાટીદાર સમાજ જે એકતા, ભાઈચારો અને વિકાસને માનનારો સમાજ છે, જેઓની સાથે અન્ય સમાજ પણ તાલ સાથે તાલ મિલાવીને ચાલે છે. જનકપુર ગામે એક સાચા રાહનો સંદેશ આપ્યો છે. આપણા સમાજમાં એક કહેવત છે કે જેમ અન્ન ભેગા તેમના મન ભેગા. આવા સંદેશ અને ભાઈચારો, એકતા, બંધુતાને માનનારા પાટીદાર સમાજ સાથે અન્ય સમાજ દ્વારા મહેશ્વરી મેઘવાળ એટલે કે સાઈયાભાઈ મંગલભાઈ મહેશ્વરીની બે દીકરીના લગ્ન પ્રસંગમાં સાચી સમરસતાના દર્શન થયા, એટલે કે સમગ્ર જનકપુર ગામ સર્વે સાથે બેસીને ભોજન સમારંભનો આનંદ માણ્યો હતો. આ લગ્નોત્સવમાં ગણેશ સ્થાપના, માંડવા, હસ્તમેળાપ અને કચ્છ સૌરાષ્ટ્રના નામાંકિત કલાકાર દ્વારા દાંડિયા રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગમાં જનકપુર ગામના દરેક સમાજે સાઈયાભાઈ મહેશ્વરીના દીકરીઓના લગ્નનો અવસર નહીં પણ સમગ્ર જનકપુર ગામનો અવસર છે એવું માની સૌ કોઈ ખભે ખભા મિલાવી આ શુભ અવસરને વધાવ્યો હતો. તેમજ દરેક સમાજ સાથે ભાઈચારો, એકતા, બંધુતા અને સમાનતાની ભાવનાના શુભ સંદેશ આપ્યા હતા. આ અવસરમાં નવદંપતીને આશીર્વાદ આપવા નાનજીભાઈ પટેલ, જનકપુર સનાતન પાટીદાર સમાજના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયા, નરેન્દ્રસિંહ રાઠોડ, જીતુભાઈ ભગત, મંજુલાબેન ચોપડા, વિરમભાઈ કોલી, માવજીભાઈ ફુલિયા, વિરલભાઈ બોરનિયા, શાંતિભાઈ પટેલ, કલ્યાણભાઈ ગઢવી, દેવજીભાઈ દુઆ, રાજાભાઈ સાચોટ, મણિલાલભાઈ ઠક્કર, જાકબભાઈ લગા તેવા અનેક લોકો હાજર રહી અને નવ દંપતીને આશીર્વાદ સાથે નવા લગ્ન જીવનની શુભેચ્છા આપી હતી. સાયાભાઈ મહેશ્વરીએ સૌને આભારની લાગણી વ્યક્ત કરી હતી. Report by Premji Baliya, Kutch Care T V News, Moti Virani.